રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ એક પછાત, દલિત અને દક્ષિણનું દિલ જીતવાનો મોટો માસ્ટર સ્ટ્રોક છે. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસની અંદર ભારત સરકારે દેશનો સર્વોચ્ચ એવોર્ડ ભારત રત્ન પાંચ મહાન વ્યક્તિઓને જાહેર કર્યો, પરંતુ કેટલાક રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ એક પછાત, દલિત અને દક્ષિણનું દિલ જીતવાનો મોટો માસ્ટર સ્ટ્રોક છે અને દેશના સર્વોચ્ચ સન્માનમાં પણ મોદી સરકારે રેકોર્ડ કર્યો છે. જો કે બીજો એક વર્ગ છે એમનું કહેવું એમ છે કે આ રાજકારણમાં કંઈ પણ થઈ શકે, એટલે ધારો કે પોલિટિક્સ માટે પણ આ એવોર્ડ આપ્યો હોય તો એમાં કશું ખોટું નથી. તો આ જે પોલિટિકલ એનાલિસિસ છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભારત સરકારે છેલ્લા કેટલાક દિવસોની અંદર પાંચ મહાન વ્યક્તિઓને ભારત રત્ન જાહેર કર્યા. એમાં કેટલાક જાણકાર લોકોનું કહેવું એમ છે કે સરકાર ધારતે તો એક સાથે પાંચ જણાને ભારત રત્ન જાહેર કરી શકતે, પરંતુ એક સાથે આ એવોર્ડ જાહેર કરવામાં નહીં આવ્યો, એને બદલે જુદા જુદા દિવસે જાહેર કરવામાં આવ્યો. એની પાછળ પણ ચોક્કસ રાજકારણ છે, કારણ કે ટાઈમિંગ જાળવવામાં આવ્યો છે જાણી જોઈને. હવે એ વાત કરીએ કે સૌથી પહેલાં ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે કર્પૂરી ઠાકુરને ભારત રત્ન જાહેર કરવામાં આવ્યો. ત્રણ ફેબ્રુઆરીએ એલ કે અડવાણીને ભારત રત્ન જાહેર કરવામાં આવ્યો અને એ પછી નવ ફેબ્રુઆરીએ ત્રણ મહાન વ્યક્તિઓને ભારત રત્ન જાહેર કરાયા. એમાં ચૌધરી ચરણસિંહ, નરસિંહા રાવ અને ડૉક્ટર એમ એસ સ્વામીનાથન. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ પછાત, દલિત અને દક્ષિણ આ ત્રણેયનું દિલ જીતવા માટેનો આ એક માસ્ટર સ્ટ્રોક છે અને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આને કારણે ભાજપને સીધો લાભ થઈ શકે એમ છે. હવે KarpooriThakur હતા એ બે વખત બિહારના સીએમ રહી ચૂક્યા હતા અને એક વખત ડેપ્યુટી સીએમ રહ્યા હતા, પરંતુ એમનું સૌથી મોટું યોગદાન ઓબીસી માટે અનામત લાગુ કરનાર તેઓ પ્રથમ મુખ્યમંત્રી હતા. બિહાર પ્રથમ રાજ્ય બન્યું હતું જ્યાં ઓબીસી માટે અનામત જાહેર કરવામાં આવ્યો અને KarpooriThakurને દલિત સમાજના મસીહા તરીકે ઓળખવામાં આવતા હતા. એવી જ રીતના ડૉક્ટર એમ એસ સ્વામીનાથનને એવોર્ડ આપીને દક્ષિણમાં જે ભારતનું કમજોર છે, જે ગેપ છે, એ ત્યાં આગળ લોકસભાની ઓછી બેઠકો છે, તો દક્ષિણમાં પણ એક લોકોનું દિલ જીતવા માટેનો આ પ્રયાસ છે. બીજા રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આમાં મોદી સરકારે કશું ખોટું નથી કર્યું, કારણ કે રાજકારણ છે. રાજકારણની અંદર જો કોઈ પણ માણસ જીતવાનો જ પ્રયાસ કરતી હોય છે તો જીતવા માટે જો આ કર્યું હોય તો પણ એમાં કશું ખોટું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.